હેલો મારી વાલી વાલી બહેનો, આજે મેં તમારી માટે ન્યૂ એન્ટિક ડિઝાઇનમાં વેટલેસ પેડિંગ સાડી લઈને આવી ગયો છું. તો આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને વીડિયો ગમે તો આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં, કારણ કે આ ડિઝાઇન મસ્ત એન્ટિક, એટલે એક ડિઝાઇન અમે 4થી 5 વીડિયો બનાવેલા છે, કારણ કે ડિઝાઇનો તો એવી હિટ આવેલી છે કે ગમતા બધાને જોવામાં પણ ગમી જાય. એટલે કે ફક્ત ને ફક્ત 220 રૂપિયામાં તમને લગ્ન પ્રસંગમાં પેરામણીમાં દેવા માટે સાડી મળી રહેવાની છે. તો આજે જ પધારો શ્રી શક્તિ સાડી ગઢડા અને આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં. અને વીડિયો ગમે તો 5થી 10 બહેનોને શેર કરવાનું પણ ભૂલતા નહીં, કારણ કે એન્ટિક ડિઝાઇનના વીડિયો તમને બધા અહીંયા જોવા મળી રહેવાના છે. તો જુઓ આખો વીડિયો મસ્ત અને લાઇક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.